તો જો ધ્રુવભાઈ આવ્યા છે, આજે ધ્રુવનો બર્થડે છે, તો બધા જય માતાજી, જય મેલી મને જય ચાવનું. અમારા નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. તો આર્યનભાઈ જાય છે સ્કૂલ. તો આર્યનભાઈને આપણે સ્કૂલે મૂકવા જાય છે. આર્યનભાઈ બેસી ગયા છે રેડી થઈને. માઇક
હું સ્કૂલે આવીને મળી.
આર્યનભાઈ ઉપડ્યા સ્કૂલે કા? તો જો આપણે વાગી ગયા છે અગિયાર ને બે ગયા છે. જો બીજું ભાઈ નહીં નહીં કરી લીધી છે. જો અડધું ટી શર્ટ પહેર્યું, અડધું પહેર્યું. અને આર્યનભાઈ જો સ્કૂલથી વ્યાય છે ને આવીને તરત કંઈક ખાવા મળ્યા. શું ખાશું?
લાડવો.
હમ
લાડવો.
આમ જો તો હરખું પેલા લાડવો ખાવા મળ્યો છે આવીને તરત સ્કૂલ જવા મળ્યો. કાન આર્યન તું પાછો મજા આવે છે ને બેટા?
ના ના, થોડું આવે.
થોડીક જ મજા આવે? ઘરે મજા આવે? હમ છે કે ને નિશાળે થોડીક જ મજા આવે, ઘરે એને બહુ મજા આવે. તો આપણે જમવાનું છે, હવે જમવા બેસવી છીએ. વાગી ગયા છે, હું તો અગિયાર કહું છું પણ સાડા અગિયાર જેવું થઈ ગયું છે. અને જો વિશુભાઈ ભાગ્યા. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. છે રેડી થશે ને તમને કન્ટિન્યુ ડેલી ને તો ખબર છે. જો અમારે વિશુભાઈ ટી શર્ટ અડધું પહેરી અને આપણે જમી લેવી ને થોડોક આરામ કરી લઈશું, પછી પાછા જાગશું. તો આપણે બાજુમાં કાલે સત્સંગ હતું ને આપણે સત્સંગમાં ગયા હતા. તો ત્યાં સુધી તમે સત્સંગમાં થોડીક ભજન ગાઈ લો. ચાલો, અને કેવા લાગે છે તમને કહેજો. અમારા બાજુમાં સત્સંગ હતું તો આપણે સત્સંગમાં ગયા હતા. તો હવે તમે સત્સંગ જોઈ લો, પછી મળીશું આપણે સીધા સાંજના. એક હું તને પહેલા લઈશ.
નીચે સુવાય નહીં, ગાડલું મંગાય નહીં. તો તમે બધાએ સત્સંગનો ભાગ જોઈ જ લીધો છે. તમને બધાને કેવો લાગ્યો છે તે કમેન્ટ કરજો. અને જો હવે સાંજ પડી ગઈ છે, અમે બધા જો કાકડી ખાવા મળ્યા છે કા? જો મરચાવાળી, લીંબુ વાળી તમારે ખાવી દાવો સિદ્ધુબેન ને બધા કા? હાલો બધા કાકડી ખાવા. આર્યનભાઈ ને તીખી અડી ગઈ, વી આઈ ગયા. વિશુભાઈ જરીક ખાઈ લીધી કા વિશુભાઈ? હા, જાય બધા કાકડી ખાઈ. હાલો બધાને કાકડી ખાવી હોય તો જો તીખી મસ્તની. તો જો ધ્રુવભાઈ આવ્યા છે, આજે ધ્રુવનો બર્થડે છે, તો બધા હેપી બર્થડે લખીને કમેન્ટ કરજો. તો જો એ ચોકલેટ લઈને આવ્યો છે, બધાને ચોકલેટ આપી. કાને વિશુ તને આપી? જો બધાને ચોકલેટ આપી, એનો બર્થડે હતો તો બધા હેપી બર્થડે લખજો. ધ્રુવ, બધાને thank you કહી દેજે
Thank you.
કે આજ મારો બર્થડે છે, પાંચ વર્ષનો થઈ ગયો કા? થઈ ગયો ને પાંચ વર્ષનો? તો લાવો ચોકલેટ. તો જો એ ચોકલેટ દેવા આવ્યો તો બધાને તો હેપી બર્થડે હો ધ્રુવ, ભણી ગણીને હોશિયાર થાવ. તો જો
મોટો છે યાર.
કેવડા મોટા છે પણ.
આમ જો કેવડો મોટો છે.
હમ
અરે આ જો કેવડો કોબરા છે. જો અંદર મોઢું ગયું, જોયું? જો.
એમને પ્રેક્ટિસ હોય રોજની.
ફિમેલ હે આ. ફિમેલ હે.
કેવડો મોટો છે પણ.
બે મિનિટ હો.
હા, એન પર
હે સર મળે જો, આમાં જાળીમાં હોર અડાવડા નીકળી જાય છે.
હા હા હા,
ફિમેલ છે, ફિમેલ છે.
જો
નાંગણી પેની છે,
બચત કેટલાય નીકળે છે પા, ઝીણા ઝીણા કેટલાય નીકળે છે.
ફિમેલ છે. કાંઈ વાંધો ના, ફિમેલ છે તો તરત ખબર પડી જાય પૂછ્યું ઉપર.
હલવાઈ ગયા એમાં. જો જો કુહાડો માર્યો મમ્મી, ફૂફાડો માર્યો. જો જો જો, ભાઈ બાપા ધ્યાન રાખજો.
આવી આવી
જો જો
હવે નાટક કરે.
જો
આર્યન તો ઘરે જ.
જો, હા
ખારા થયા છો, ખારા થયા છે. જો શું એ બતાવું.
આર્ય નાખો રે પપ્પા, આર્ય એ આર્ય નાખો.
કેવા છે?
કેવડા મોટા છે જો તો. અરે મુખાઈ નો સાંભળે, તોડવાનું વેત નહીં રે.
વાડી ક્યાં છે નીચે?
કાણા પાડશે હમણાં મમ્મી કેવો ફૂફાડો માર્યો પણ.
દરરોજ બધા અલગ અલગ થાય છે. આમથી હજી પેલા નંબરનો કોમન ક્રે સાયલન્ટ કિલર કે નહીં, એ રાતનો સાજો હોય.
હા હોશિયારી. જા હાય પૂંછડી પકડેલી પછી બહુ ઊંચી ન થઈ કે. હમ બચ્ચા આપે ઈંડાનો આપે બચ્ચા બે. હમ ભલું. તો જો રસોઈ બસોઈ બનાવીને બે ગયા બહાર લસણ બસણ ફોલવા, અને જોઈને પપ્પાને બધા ફોન ઘુમડે છે બહાર. કાંઈ
તમારે ફોન ઘુમાડવો હોય તો વી આવો. અહીંયા તો આરામ, અહીંયા આરામ શાંતિ વાહરવા ફોન ઘુમાડવી.
એ બધા ઘુમડતા જ હોય અત્યારે. તું શું કરે છે? જો આને તો ભાગ જ ભાવે, બીજું કાંઈ નહીં. હાજો હોય કે માંદો હોય, નકર કુરકુરિયા જ ખાવાનું.
ભાવે જ નહીં, ભાગ જ ભાવે.
હા, એટલે જ માંદા પડો હો. તો સારું બધાય, તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય જવાનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. અને તમને કેવો લાગે છે તે કમેન્ટ કરજો અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરો. તો મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં.